રાજસ્થાનમાં 185 સભ્યોનું કુટુંબ 6 પેઢી એક સાથે એક ઘરમાં રહે છે. અમરેલી જાત્રોડા રૂટની બસમાં માત્ર 10 રૂપિયાની કટકી કરતો કંડક્ટર ઝડપાયો. ભાવનગર જિલ્લાના છેલ્લા 21 દિવસનો વરસાદ. ગોપીપુરાના સોનીને બંગાળી કારીગરોએ રૂપિયા 6.10 લાખનો ચૂનો ચોપડ્યો. અલંગમાં ઇતિહાસની સૌથી લાંબી મંદી, 25% પ્લોટ જ શરૂ. તુવેર, ચણા તથા કાબુલી ચણા પર સ્ટોક મર્યાદા લાગુ કરાઈ. ચાર્જિંગમાં મૂકેલ ઇલેક્ટ્રિકલ વ્હીકલમાં આગ ફાટી નીકળી. 7500ની ભરતી થશે તો પણ હાઈસ્કૂલમાં 8000 જેટલી જગ્યા ખાલી જ રહેશે. મહારાજ ફિલ્મથી ધાર્મિક લાગણી દુભાય એવું કશું જ નથી, હાઈકોર્ટે સ્ટે ફગાવ્યો. જમીન ન કાપવા માટે સાગઠિયાએ 1 કરોડ માગ્યા, ટીડી પટેલ કહે છે. લીલિયા મોટા ખાતે રઘુવીર સેના આયોજિત સરસ્વતી સન્માન કાર્યક્રમ 23/6/24ના રોજ યોજાશે. ભાવનગર ક્રાઇમ બ્રાન્ચનું જબરજસ્ત ઓપરેશન, મહુવામાં ગજબનું જુગારધામ. રમકડા, ડાયપર, બુક અને જારની અંદર સંતાડેલું 3.48 કરોડનું ડ્રગ્સ સ્નીફર ડોગે શોધી કાઢ્યું. ટ્રેનોમાં ચામાં કટ નહીં ચાલે, 150 મિલી ચા પીરસવી ફરજિયાત. જવાહર ચાવડાની બગાવત, હમસે ભાજપ હૈ, ભાજપ સે હમ નહીં. બાંગ્લાદેશી યુવાને હિન્દુ નામે સુરતથી ભારતીય પાસપોર્ટ બનાવી ગલ્ફમાં 2 વર્ષ નોકરી કરી. અમેરિકામાં 105 વર્ષીય વૃદ્ધ દાદીએ માસ્ટર ડિગ્રી મેળવી. બાગબાન હોટલમાં ફેમિલીને જમવામાં સબ્જીમાંથી કાચનો ટુકડો નીકળ્યો. નર્મદા નિગમના અધિક્ષક ઇજનેરને ફરજિયાત નિવૃત્ત કરી દેવાયા. વિસાવદરમાં સમૂહ લગ્ન કરાવવાના નામે 15 યુગલો સાથે 3.52 લાખની છેતરપિંડી. ભાવનગર રેલવે વિભાગની 5 જોડી વિશેષ ટ્રેનોની ફ્રીક્વન્સી લંબાવાઈ. આઈટીઆર ફાઇલ કરવું ક્યારે ફરજિયાત બને છે? હાલમાં પેટ્રોલ ડીઝલ પર ટેક્સનું ગણિત. ચંદ્રાબાબુએ સત્તામાં આવતા વિપક્ષની સેન્ટ્રલ ઓફિસને તોડી નાખી. રવિવારે કયા તાલુકામાં કેટલો વરસાદ? ટીનેજર સહિત 150 લોકોએ હાઇબ્રિડ ગાંજો મંગાવ્યાનો ખુલાસો. ચાર ચોપડી ભણેલા સોમાભાઈને પશુ સારવારની દેશી દવા માટે પેટન્ટ મળી. ગુજરાતના 66 તાલુકામાં મેઘમહેર, મેંદરડામાં સૌથી વધુ 4 ઇંચ વરસાદ. પશ્ચિમ રેલવે 35 જોડી સ્પેશિયલ ટ્રેનોના ફેરા વધારી રહ્યું છે. નવસારીથી રૂપિયા 14 લાખનું ભેળસેળિયું ઘી તેલ ઝડપાયું. રિટર્ન ભરવામાં ભૂલ થઈ હોય તો હવે જીએસટીઆર 1Aમાં સુધારી શકાય છે. મહિલા ઉમેદવારને ઢસડનાર પુરુષ પોલીસ સામે કાર્યવાહીની સીએમઓમાં રજૂઆત. હવે 180 દિવસની પ્રસૂતિ રજા.
વેરાવળના જાલેશ્વરમાંથી બે બોગસ ડોક્ટર ઝડપાયા. હવે લોન, ક્રેડિટ કાર્ડના નકલી કોલ મેસેજ નહીં આવે, કેન્દ્ર સરકારે ગાળિયો કસ્યો. ઝારખંડમાં પાણીની બોટલમાંથી મૃત ગરોળી નીકળતા હોબાળો. ભારતના 74% લોકો ધનિકો પર વેલ્થ ટેક્સ લાદવાની તરફેણમાં, સર્વે. સરકારે લગાવી સ્ટોક લિમિટ, હવે ઘઉંનો સંગ્રહ કરવો વેપારીઓને મોંઘો પડશે. સરકારમાં સૌથી વધુ ભ્રષ્ટાચારના કેસો નર્મદા, સિંચાઈ, પાણી પુરવઠો તથા આરએનબીમાં. સમયસર, પૂરતી અને ઓછા વ્યાજે લોન આપવા એમએસએમઈ માટે અલગથી બેંક સ્થપાશે.
ભાજપના નેતાએ કહ્યું, જો મને કાંઈ થયું તો જૂનાગઢના સાંસદ જવાબદાર. હવે વિદ્યાર્થીઓની હાજરી તાલુકા, જિલ્લા કક્ષાએથી લેવામાં આવશે. પીએમજેએવાય પોર્ટલ ઉપર 20,000 લાભાર્થીઓની અટક બદલાઈ ગઈ.
ઓવૈસીએ શપથ લીધા બાદ લગાવ્યો જય પેલેસ્ટાઈનનો નારો, સંસદમાં થયો હોબાળો. ભાવનગરમાં જગન્નાથજીની રથયાત્રા અંગે જિલ્લા મેજિસ્ટ્રેટનું જાહેરનામું. અમરેલીના રામપરા ગામે સિંહોના ધામા, ગ્રામજનોમાં ભયનો માહોલ. લંડનમાં કારેલા 1000 રૂપિયે કિલો, ભીંડો 650 રૂપિયે કિલો. ભાવનગર માણેકવાડીમાં પશુના અંગો, ચામડા ફેંકી જનાર શખ્સની ધરપકડ. કર્ણાટક સરકારે માછલીની વાનગીઓમાં કૃત્રિમ રંગોના ઉપયોગ પર પ્રતિબંધ મૂક્યો. ગારિયાધાર સામૂહિક આરોગ્ય કેન્દ્ર 2 માસથી એક જ ડોક્ટરના ભરોસે. પાલનપુરના મદદનીશ ઉદ્યોગ કમિશનરનું અપહરણ, પોલીસે નાકાબંધી કરી છોડાવ્યા. ઇમરજન્સી લાદનારાઓને બંધારણ સાથે લગાવનો દેખાડો કરવાનો હક નથી, મોદીજી કહે છે. જય શ્રી રામ, જય ભીમ, જય સંવિધાન શપથમાં સાંસદોની આગવી સ્ટાઇલ. ઉત્તર પ્રદેશમાં પેપર લીક કરનારને આજીવન કેદ, 1 કરોડનો દંડ થશે. જમ્મુથી વૈષ્ણવદેવી જવા માટે હેલિકોપ્ટર સેવા શરૂ.
આજથી સરકારને તમારા મેસેજ રોકવાની સત્તા. અમરનાથ યાત્રા 29 જૂનથી શરૂ થશે. બોલિવૂડમાં દરેક વ્યક્તિ તમારું બ્રેઇન વોશ કરે છે, બોબી દેઓલ કહે છે.
ગેરકાયદે સિંહ દર્શન કરવા ગયેલ ત્રણ શખ્સોને 2.5 લાખનો દંડ. લોકસભાના સૌપ્રથમ સ્પીકર અમદાવાદના સાંસદ હતા. ચોરની સલાહ, સિક્યુરિટી થોડી વધારે રાખો, ચીનની ઘટના સોશિયલ મીડિયામાં વાયરલ. માતાને સરપ્રાઈઝ આપવા પુત્ર લંડનથી 16,000 કિમી કાર ચલાવી થાણે આવ્યો. એનડીએના ઓમ બિરલા લોકસભાના સ્પીકર બન્યા, વિપક્ષના કે સુરેશ હાર્યા.
અમેરિકામાં પિતરાઈ ભાઈ પાસે બળજબરીથી કામ કરાવનાર ભારતીય દંપતીને જેલ.
ખેડૂત મિત્રો માટે સંદેશ. કયા તાલુકામાં વધારે વરસાદ?
ગુજરાત સરકારે વર્ષ 2023-24માં 3 લાખ કરોડના બજેટ સામે 33,000 કરોડ ઓછા ખર્ચ્યા. વર્ષ 2023-24માં બજેટ કરતાં વધુ ખર્ચ કરનાર વિભાગો અને બજેટ કરતાં ઓછો ખર્ચ કરનાર વિભાગો.
આણંદ એલસીબી કર્મચારી રૂપિયા 70,000ની લાંચ લેતા ઝડપાયો.
કાનૂની ચુકાદા સામે અપીલના જવાબમાં અધિકારીઓની બેદરકારી નહીં ચાલે, લિટિગેશન પોલિસીમાં ફેરફાર. રાજ્યની શાળાઓમાં ખાનગી પ્રકાશનોના પુસ્તકો ભણાવવા પર અંતે લાગ્યો રોક. રૂપિયા 33 કરોડ જીત્યાનો આનંદ સહન ન થતાં એટેક આવ્યો. સિમ કાર્ડ ખરીદતી વખતે ફોર્મમાં ભરેલું નામ હવે કોલ કરતી વખતે દેખાશે. યુએસમાં છ આંકડામાં પગાર હોય તો પણ ઘર ચલાવવું મુશ્કેલ. તબીબોએ આખલાના પેટમાંથી 25 કિલો કચરો કાઢ્યો. હવે એક વ્યક્તિ પોતાના નામે નવથી વધારે સિમ ખરીદી શકશે નહીં. જમ્મુ-કાશ્મીર અને ઉત્તર પૂર્વનો વ્યક્તિ પોતાના નામે છથી વધારે સિમ રજિસ્ટર કરાવી શકશે નહીં. રેકોર્ડ બ્રેક, પ્રવાસી ભારતીયોએ વર્ષ 2023-24માં 107 અબજ ડોલરની જંગી રકમ દેશમાં મોકલાવી. સાગઠિયા મારી પત્ની પાછળ લાખો ઉડાવતો, કોલ ડિટેલ તપાસો તો કરોડોનો તાળો મળે.